ગુજરાતમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિને લઈને વિપક્ષ દ્વારા સરકાર સામે સવાલો ઉઠાવવામાં આવ્યા છે. જે રીતે અમદાવાદમાં અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હતો તેના પડઘા ગુજરાતભરમાં પડ્યા છે. આ મામલે કોંગ્રેસના આંકલાવના ધારાસભ્ય અમિત ચાવડાએ ગૃહમંત્રી harsh sanghavi ઉપર પ્રહાર કર્યા છે અને કહ્યું છે કે ગૃહમંત્રી માત્ર શેખીઓ મારે છે, કાયદામાં રહેશે તે ફાયદામાં રહેશે, વરઘોડો તો નીકળશે, પરંતુ અસામાજિક તત્વો છે તે સુધરવાનું નામ નથી લઈ રહ્યા. ગુજરાતમાં તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. શું આરોપ કર્યા છે અમિત ચાવડાએ, વિગતે વાત કરીએ.
મિત્રો, અત્યારથી થોડાક દિવસ પહેલા આપણા દેશમાં એક વિશાળ મહોત્સવ પૂર્ણ થયો, જે પ્રયાગરાજમાં મળેલો કુંભનો મેળો. શક્ય છે કેટલાક લોકો કુંભના મેળામાં જઈ શક્યા નથી, પરંતુ તમને ઘરે બેઠા કુંભનું પાણી મળે તો? જી હા મિત્રો, ચિંતા ના કરશો. અત્યારે એક એપ્લિકેશન છે જેના માટે તમારે આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે, જેનું નામ છે એસ્ટ્રો અક્ષર. આ એપ્લિકેશનની વિશેષતા એ છે કે તમને દરરોજ ફ્રીમાં તમારું રાશિ ભવિષ્ય, લકી કલર, લકી નંબર, રાશિ પ્રમાણે ચોગડિયા, દીકરા દીકરીની કુંડળી મેચિંગ અને લગ્નના મુહૂર્ત મળી જશે. હા, તમે આ એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે તમને સો રૂપિયાનું રિચાર્જ પણ ફ્રી મળશે. અને મિત્રો, હવે હોળીનો તહેવાર પણ આવી રહ્યો છે. ભાઈ, આ હોળીના તહેવારમાં તમે આજે જ આ પાણીથી હોળી મનાવો. જો તમારે આ એપ્લિકેશનને લઈને કોઈ પ્રશ્ન હોય કે આના કરતાં વિશેષ કોઈક માહિતી જોતી હોય તો નીચે આપેલા નંબર ઉપર આજે સંપર્ક કરીને આ તક ઝડપી લો.
નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં અમદાવાદમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિએ ગુજરાતભરમાં ચર્ચા જગાવી છે. ગુજરાત રાજ્યના પોલીસ વડા vikas sahay ને એક્શન લેવું પડ્યું છે મોટું, કેમ કે સો કલાકમાં આ અસામાજિક તત્વો, ગુંડા તત્વો છે તેમનું લિસ્ટ તૈયાર કરવામાં આવે. કેમ કે જે હદે અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હતો તેના કારણે વિપક્ષે પણ સરકાર સામે સવાલો ઉઠાવ્યા છે. આને લઈને vidhansabha ગૃહમાં પણ આ મુદ્દો ઉઠ્યો હતો અને આમાં vidhansabha માં કોંગ્રેસના આંકલાવના ધારાસભ્ય amit chavda દ્વારા સરકાર ઉપર પ્રહાર કરવામાં આવ્યા હતા. તેમાં તેમણે કહ્યું કે ગુજરાતમાં કાયદાની વ્યવસ્થા જેવી સ્થિતિ કંઈક રહી જ ન હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. તેમણે સવાલ ઉઠાવતા કહ્યું છે કે ગુજરાતમાં કાયદાની વ્યવસ્થાની સ્થિતિ કથળતી દેખાઈ રહી છે. ગૃહમંત્રી માત્ર શેખીઓ મારે છે, કાયદામાં રહેશે તે ફાયદામાં રહેશે, તેમજ વરઘોડા તો નીકળશે, પરંતુ અસામાજિક તત્વોનું પેટનું પાણી નથી હલી રહ્યું. અવારનવાર તેઓ ગુનાહિત પ્રવૃત્તિઓને અંજામ આપી રહ્યા છે, સામાન્ય જનતાને હેરાન પરેશાન કરી રહ્યા છે. પહેલા તો આ મામલે શું પ્રહાર કર્યા છે અમિત ચાવડાએ તે જ સાંભળી લો.
રોલ ભાઈ, આજે vidhansabhaની પ્રશ્નોત્તરીમાં સરકાર તરફથી જે જવાબો મળ્યા છે એનાથી સ્પષ્ટ થાય છે કે ગુજરાતમાં કાયદાનું શાસન રહ્યું નથી, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પડી ભાગી છે ને કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, વરઘોડા તો નીકળશે જ એવી શેખી મારનારા આ સરકારના ગૃહ રાજ્યમંત્રીના પોતાના વિસ્તારમાં, એટલે કે સુરત શહેર, સુરત જિલ્લો અને નવસારી, એના જે ક્રાઇમના આંકડા વિધાનસભામાં બહાર આવ્યા છે એ ચોંકાવનારા છે ને ગુજરાતની જે સાચી સ્થિતિ છે એનું ચિત્ર રજૂ કરે છે. નવસારી જિલ્લો, સુરત શહેર જિલ્લો, એમાં છેલ્લા બે વર્ષમાં જે ગુના નોંધાયા એ અંગેના પ્રશ્નના જવાબમાં જે સરકારે જવાબ આપ્યો છે એનાથી સ્પષ્ટ થાય છે કે સુરત શહેર જિલ્લો અને નવસારી જે ગૃહ રાજ્યમંત્રીનો પોતાનો વિસ્તાર છે, પ્રદેશ ભાજપના અધ્યક્ષનો પોતાનો મતક્ષેત્ર છે, એ વિસ્તારમાં રોજ એક મહિલા પર બળાત્કાર થાય છે, રોજ એક મહિલા પર અત્યાચાર થાય છે, રોજની સાત જેટલી ચોરીઓ થાય છે, રોજનું એક અપહરણ કરવામાં આવે છે અને રોજ બે છેતરપિંડીના ગુના નોંધાય છે. એ રીતે આખા આંકડા જોઈએ તો એનાથી સ્પષ્ટ થાય છે કે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પોતાના જ વિસ્તારમાં જાળવવામાં ગૃહ રાજ્યમંત્રી નિષ્ફળ રહ્યા છે. અને આખા ગુજરાતમાં આપણે જોઈએ છે કે ઠેર ઠેર નાની નાની માસૂમ બાળકીઓ પર બળાત્કાર થઈ રહ્યા છે. ભૂમાફિયાઓ, ખનન માફિયાઓ બેફામ થઈ અને લોકોને રંજાડી રહ્યા છે. ક્યાંક માથાભારે રાજકીય લોકો લોકોને ડરાવી દબાવી રહ્યા છે. અમદાવાદ હોય, સુરત હોય, રાજકોટ હોય, બેફામ રીતે ગુંડાઓ, બુટલેગરો, અસામાજિક તત્વો રસ્તા પર લાકડીઓ, તલવારો, હથિયારો લઈ અને તોડફોડ કરતા લોકોને ડરાવતા દબાવતા આપણે રોજ જોઈ રહ્યા છે. એનાથી સ્પષ્ટ મતલબ છે કે સરકારનો કોઈ પણ જાતનો અંકુશ રહ્યો નથી, પોલીસ અને પ્રશાસનનો કોઈ ડર રહ્યો નથી અને સરકાર ગુજરાતના લોકોની સલામતી અને સુરક્ષા જાળવવામાં સંપૂર્ણપણે નિષ્ફળ રહી છે એવું આ આંકડા પરથી પણ સ્પષ્ટ થાય છે અને ગુજરાતની સ્થિતિ પરથી પણ સ્પષ્ટ થાય છે.
અમિતભાઈ, આમાંથી પ્રશ્ન એક એ હતો કે ડીજીપીએ જે પ્રકારે કહ્યું છે કે સો કલાકમાં દરેક ગુંડાઓની યાદી દરેક થાણામાં બનાવો, આને લઈને તમારું શું કહેવું છે?
આખું ગુજરાત, દેશને દુનિયા જોઈ રહી છે કે ગુજરાતમાં કેવી રીતે ગુંડાઓ બેફામ થઈને રસ્તા પર ઉતરીને લોકોને રંજાડી રહ્યા છે, લોકોને ડરાવી રહ્યા છે. કેટલા બળાત્કારના બનાવો વધી રહ્યા છે, કેટલી હત્યાઓના બનાવો વધી રહ્યા છે, કેટલા ગેરકાયદેસર કામો થઈ રહ્યા છે, પણ એની સરકારને ખબર નથી પડતી, એ સરકારને દેખાતું નથી. અને હવે જ્યારે લોકો જાગ્યા, એમની પોલ ખુલી રહી છે, ત્યારે આદેશો આપે કે બુટલેગરોનું લિસ્ટ બનાવો.
એમાંથી કેટલા ભાજપના કાર્યકરો છે, કેટલા ભાજપના ખેસવાળા બુટલેગરો છે, કોને કયા રાજકીય નેતાનો આશ્રય મળે છે, સમર્થન મળે છે, એનું પણ જોડે જોડે લિસ્ટ બનાવજો. તો જેટલા અસામાજિક તત્વો કે બુટલેગરોનું લિસ્ટ બનશે એના કરતાં ભાજપનો ખેસ પહેરેલા અસામાજિક તત્વોનું લિસ્ટ લાંબુ નીકળશે. એને સમર્થન આપવાવાળા, એને આશ્રય રક્ષણ આપવાવાળા નેતાઓનું લિસ્ટ પણ બનાવવામાં આવે તો હું માનું છું કે ખબર પડશે કે આખી અસામાજિક પ્રવૃત્તિઓ જે ચાલે છે ગુજરાતમાં, જે ગુંડા રાજ ચાલે છે, એની પાછળનું એકમાત્ર કારણ સરકારની નિષ્ફળતા અને ભાજપના નેતાઓનું જે રક્ષણ છે એના કારણે ગુજરાતમાં અસામાજિક તત્વો અને બુટલેગરો બેફામ થયા છે.
આપે સાંભળ્યા, આ હતા કોંગ્રેસના આંકલાવના ધારાસભ્ય amit chavda. તેમણે આટલેથી ન અટકતા જે રીતે ગુજરાતમાં અવારનવાર ખનનની પ્રવૃત્તિઓ બેફામપણે ચાલી રહી છે, ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે, તો તેમના ઉપર પણ કાર્યવાહી કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને તેમણે માંગ કરી છે અને કહ્યું છે કે જે અસામાજિક તત્વોના ત્યાં બુલડોઝર તો ચલાવવામાં આવે છે, પરંતુ આ ખનન માફિયાઓ જે રીતે નદીને ખોદીને જે નદીને ખોદીને ખનન કાઢી રહ્યા છે, સરકારની તિજોરીને નુકસાન પહોંચાડી રહ્યા છે, તે ભૂમાફિયાઓ વિરુદ્ધ, ખનિજ માફિયાઓ વિરુદ્ધ ક્યારે કાર્યવાહી થશે તે પ્રકારના સવાલો પણ ઉઠાવ્યા છે. આ દિવસોમાં હવે કાયદા વ્યવસ્થાની સ્થિતિને લઈને સરકાર ભીંસમાં મુકાઈ હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. વિપક્ષે પણ સરકાર સામે મોરચો ખોલી દીધો છે. દર્શક મિત્રો, skynet media ને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.